આપણા દેશમાં દાયકાઓથી ખેતીમાં ડીએપી ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે. મહત્ત્વની બાબત એ છે કે દર વર્ષે ડીએપી ખાતરનો ઉપયોગ વધી રહ્યો છે અને એમાં ચિંતાની બાબત, સૌથી મોટી ચિંતાની બાબત એ છે કે આપણા દેશમાં જે ડીએપી ખાતરની કુલ જરૂરિયાત છે એટલું ઉત્પાદન આપણે કરી શકતા નથી. આથી આપણે મોટા પ્રમાણમાં વિદેશમાંથી ડીએપી ખાતરની આયાત કરવાની જરૂર પડે છે. ચીનમાંથી આપણે સૌથી વધુ ડીએપી ખાતરની આયાત કરીએ છીએ અને હાલમાં જ ચીન દ્વારા એક એવો નિર્ણય લેવામાં આવ્યો છે જેની અસર ભારતના ડીએપી ખાતરના જથ્થાને થઈ શકે છે. ચીન દ્વારા ભારતમાં ડીએપી ખાતરની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, એટલે કે એ દેશ કે જેની પાસેથી અત્યાર સુધી આપણે ડીએપી ખાતરની સૌથી વધુ ખરીદી કરતા હતા એ દેશ હવે આપણને ડીએપી ખાતરનું વેચાણ નહીં કરે. તો આ મુદ્દાની ડીએપી ખાતરના ભાવ અને ડીએપી ખાતરના પુરવઠાને શું અસર થશે એ મુદ્દાને સરળતાથી સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણે ડીએપી ખાતરની વાત કરીએ એ પહેલાં આઈ ખેડૂતની એક મહત્ત્વની અપડેટ જાણી લઈએ. આઈ ખેડૂતના બાગાયતી વિભાગમાં અમુક ઘટકો માટે ફરીથી અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. જે ઘટકોમાં લક્ષ્યાંક કરતાં ઓછી અરજીઓ આવે છે, અમુક કેટેગરીમાં ઓછી અરજીઓ આવે છે, એ તમામ ઘટકો ફરીથી ઓપન થયા છે અને આના માટે ઓગણીસ જુલાઈ સુધી ખેડૂતો આઈ ખેડૂત પર ઓનલાઈન અરજી કરી શકશે. જે મહત્ત્વના ઘટકો બાગાયત વિભાગની હું વાત કરું છું જેમાં અત્યારે ચાલુ થયા છે એ આપણે જોઈએ તો જે ડ્રીપ દ્વારા પાણીના ટાંકા જે છે એની સાથે પપૈયાની ખેતી, સરગવાની ખેતી, ટિશ્યુ કલ્ચર ખારેક, ડ્રેગન ફ્રૂટ, શાકભાજી પાકોમાં વિવિધ પ્રકારની સહાય, નર્સરી બનાવવા માટે વિવિધ પ્રકારની સહાય, નાળિયેરીની ખેતી માટેની સહાય, ખેતીમાં ગ્રો કવરનો ઉપયોગ, શાકભાજી પાકોમાં, દાડમમાં, પપૈયામાં, કેળામાં જે ગ્રો કવર વાપરીએ છીએ એના માટે અત્યારે અરજી થઈ શકશે. પછી જે બાગાયતના કાપણીના સાધનો આવે છે, અલગ અલગ પ્રકારના હાર્વેસ્ટિંગના સાધનો આવે છે અલગ અલગ પ્રકારના, એ માટે અરજી થઈ શકશે. અને એની સાથે જે ઔષધીય પાકો છે એના માટે પણ આઈ ખેડૂત પોર્ટલમાં અત્યારે તમે અરજી કરી શકશો. ફરીથી જણાવી દઉં છું કે આ એ ઘટકો છે કે જેમાં ઓલરેડી એક વખત અરજી સ્વીકારવામાં આવી છે પણ લક્ષ્યાંક ઓછો આવ્યો છે, અમુક કેટેગરીમાં લક્ષ્યાંક ઓછો આવ્યો છે, આથી ફરીથી આઈ ખેડૂત પોર્ટલ જે છે એ ઓપન થઈ રહ્યું છે. તો આઈ ખેડૂતની વાત કર્યા બાદ આપણે ડીએપી ખાતરની વાત કરીએ. આપણા દેશમાં, આપણા ભારત દેશમાં યુરિયા પછી સૌથી વધુ વપરાતું કોઈ ખાતર હોય તો એ ડીએપી છે. ડીએપી ખાતરનો આપણે મુખ્યત્વે પાયાના ખાતર તરીકે તેમજ પૂરતી ખાતર તરીકે ઉપયોગ કરીએ છીએ. ડીએપી ખાતરનો વપરાશ આપણા દેશમાં સતત વધી રહ્યો છે અને અત્યારે એક આછા પાતળા અંદાજ પ્રમાણે આપણા દેશમાં દર વર્ષે નેવું લાખ ટનથી સો લાખ ટન આસપાસ ડીએપી ખાતરની જરૂર પડે છે અને એમાંથી લગભગ પચાસ ટકા જથ્થો આપણે વિદેશમાંથી આયાત કરવો પડે છે. અને ડીએપી ખાતર જે આપણો દેશ કૃષિ પ્રધાન દેશ છે, આથી આપણા દેશમાં જે ડીએપી ખાતરની જરૂરિયાત છે એટલું આપણે ઉત્પાદન નથી કરી શકતા. આપણે ડીએપી ખાતરના વૈકલ્પ તરીકે નેનો ડીએપી, લોન્ચ કર્યું, પ્રાકૃતિક ખેતી તરફ ખેડૂતોને વાળવાનો પ્રયાસ કર્યો, પણ આ બધા પ્રયાસો બાદ પણ સ્થિતિ એ છે કે આપણા દેશમાં ડીએપી ખાતરનો ઉપયોગ સતત સતત અને સતત વધી રહ્યો છે. અને એમાં હવે ચિંતાની બાબત થોડી એક રીતે ઊભી થઈ છે કે આપણે જે વિદેશમાંથી ડીએપી ખાતરની આયાત કરીએ છીએ એમાં ચીનનો મુખ્ય ફાળો છે. આપણે જે કુલ આયાત કરીએ છીએ ડીએપી ખાતરની એને એમાં ચીન સૌથી મોટો હિસ્સો ધરાવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં એટલે કે ગયા વર્ષે આપણે જે વિદેશમાંથી કુલ આયાત કરી હતી એમાં એકલા ચીનમાંથી આપણે ઓગણચાલીસ ટકા આયાત કરી હતી અને આ વર્ષે એટલે કે વર્ષ બે હજાર પચીસમાં જે ઓગણચાલીસ ટકા ચીનનો હિસ્સો હતો એ ઘટી અને અઢાર ટકા થયો છે, કારણ કે ચીને વર્ષ બે હજાર પચીસથી ભારતને ડીએપી આપવા માટે નાટક શરૂ કર્યા છે અને અત્યારે એક મહત્ત્વનો નિર્ણય લીધો છે જેમાં એને ભારતમાં જે ડીએપીની નિકાસ ચીનમાંથી થાય છે એની ઉપર પ્રતિબંધ મૂકી દીધો છે. તો ચીનના આ પગલાંના કારણે સમગ્ર વૈશ્વિક બજારમાં ડીએપીના ભાવ ઉપર અસર થઈ છે. ડીએપીના ભાવ છેલ્લા થોડા સમયથી સતત વધી રહ્યા છે. છેલ્લા થોડા સમયમાં ડીએપીના જે વૈશ્વિક ભાવ છે એમાં પ્રતિ ટન સો ડોલરનો વધારો નોંધાયો છે, એટલે કે સાતસો ડોલરની સપાટીની આસપાસ જે ડીએપીના ભાવ હતા એ વધી અને અત્યારે સાતસો એંસીથી આઠસો ડોલરની સપાટીએ આવી ગયા છે. તો ટકાવારીની દ્રષ્ટિએ પણ જોઈએ તો એ વધારો આપણને એક રીતે મોટો કહેવાય. હવે અહીંયા પ્રશ્ન એ થાય છે કે આપણે વિદેશમાંથી મોટા પ્રમાણમાં ડીએપીની આયાત કરીએ છીએ, ચીનમાંથી જો ખાતર નહીં મળે તો ખાતર ક્યાંથી આવશે? તો એના માટે સરકારે હવે જે બીજા દેશો છે એની તરફ નજર જે છે દોડાવવાની શરૂ કરી છે. ડીએપી ખાતર ચોક્કસથી ભારતને મળી જશે, પણ જે કિંમત છે એ કદાચ થોડી મોંઘી ચૂકવવી પડે. હવે મહત્ત્વનો પ્રશ્ન એ છે કે ચીન દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે એની ડીએપી ખાતરના ભાવ ઉપર શું અસર થશે? તો એના માટે પહેલાં આપણે ડીએપી ખાતરમાં સબસિડીનું ગણિત સમજીએ. તો અત્યારે આપણા ખેડૂતોને ડીએપી ખાતરની જે એક થેલી છે એ તેરસો અને પચાસ રૂપિયામાં પડે છે. અને અત્યારે તમને કદાચ એક આંકડો આપું તો તમને થોડીક નવાઈ લાગશે કે ડીએપી ખાતરની કિંમતમાં સાહીઠ ટકા સરકાર સબસિડી આપે છે અને માત્ર ચાલીસ ટકા ખેડૂતોએ ચૂકવવાના હોય છે. અને આના જ કારણે ડીએપી ખાતર ઉપર જે સબસિડી છે એ જે સરકાર દર વખતે જે બજેટમાં રકમની જે ફાળવણી કરે છે એ ફાળવણી સરકારને સતત વધારવી પડે છે, કારણ કે વૈશ્વિક સ્તરે ભાવ સતત વધી રહ્યા છે. એટલે સરકાર બજેટ વખતે એક્સ વાય ઝેડ ખાતર સબસિડીનો આંકડો જાહેર કરે, પણ વર્ષ પૂરું થાય એ પહેલાં જ એ ખાતર સબસિડી વપરાઈ જાય અને સરકારે પછી એમાં ફરીથી વધારો કરવો પડે. તો આવી સ્થિતિનું સર્જન થયું છે. પણ અત્યારે જે રીતે છેલ્લા થોડા વર્ષોથી સરકારની નીતિ રહી છે કે કદાચ સબસિડી બજેટમાં જે સબસિડી ફાળવી હોય એ સબસિડી વપરાઈ જાય તો ફરી વધારાની જે બજેટની ફાળવણી છે એ કરવામાં આવે છે અને આના કારણે જે ડીએપી ખાતર ખેડૂતોને એક નિશ્ચિત ભાવે, એટલે કે છેલ્લા થોડા વર્ષોથી આપણે જોઈએ તો તેરસો પચાસ રૂપિયાની સપાટીની આસપાસ ખેડૂતોને મળી રહ્યું છે. હવે ચાઇના દ્વારા જે આ નિર્ણય લેવામાં આવ્યો છે એની મહત્તમ શું અસર થઈ શકે? એક તો ભાવ ઉપર જો સરકાર પોતાની નીતિ બદલે તો ભાવ ઉપર અસર થઈ શકે છે અને સરકાર નીતિ ના બદલે તો પણ બીજી એક વસ્તુ થતી હોય છે કે ડીએપીનું ઉત્પાદન કરે છે ખાતર કંપનીઓ, એટલે કે ઇફકો, જીએનએફસી, જીએસએફસી, આ બધી ખાતર કંપનીઓ એ ડીએપી અને યુરિયાનું ઉત્પાદન કરે છે. અને ઘણી વખત સરકારની નીતિ એવી હોય છે કે ખાતર કંપનીઓના નફા ઉપર કાપ મૂકવામાં આવે છે અને આથી શું થાય છે કે ખાતર કંપનીઓ જે તે ખાતર છે ને એનું ઉત્પાદન ઓછું કરે છે અને એની થોડીક તંગી સર્જાતી હોય છે. આથી આપણે છેલ્લા થોડા સમયથી જોઈએ છે કે ડીએપી યુરિયાની અમુક વિસ્તારોમાં તંગી સર્જાય છે. તો અહીંયા જ્યારે ભાવ વધે છે ત્યારે સરકાર જો ભાવ ન વધારી શકે તો તેનો જે પુરવઠો છે એ ઘણી વખત ઓછો થતો હોય છે. તો ડીએપી માટે અત્યાર સુધીનો જે સમય હતો એ તો પડકારજનક હતો જ, પણ આવનારો સમય જે આ ચીનના નિર્ણયના કારણે વધુ પડકારજનક સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.